હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાએ? તો અમારી મસ્ત મોર્નિંગ ક્યારની થઈ ગઈ હતી અને અત્યારમાં મેં મંદિરનું કામકાજ ઉપાડ્યું હતું, કારણ કે મંદિર સાફ કરતી હતી ને બધું કર્યું ને આજે એકાદશી છે તો મસ્ત ભગવાનની પૂજા કરી. અને અત્યારે 9:30 વાગી ગયા અને અમારી બેન ઉઠ્યા. હું હજી વ્લોગ ચાલુ કરો ને તો મોબાઈલ લેવા જાઉં તો ત્યાં બેન ઉઠી ગયા હતા. જો ઉઠતા હોય તેનું તો હાલત જો એનું બહારની ને. હે ચોકલાવ, હે મારો દીકરો. હા, અત્યારે બહાર થોડું જવાય. ને અહીંયા ને અહીંયા અમારા એ જો નાસ્તો કરવા બેસી
કે વાલો. એ મારો છોકરો ઉઠી ગયો. જય શ્રી કૃષ્ણ છોકરોને, જય શ્રી કૃષ્ણ.
હાલ તો જોઈએ ને અત્યારમાં.
ઉઠીને ઘણી વાર તો મસાને મળી જોઈએ ને.
બસ ફ્રેશ થઈ જાય મસ્ત, પછી નાસ્તો કરી લઈએ. ને અમારી ચા ને ભરી ને બેયની અમારી તો ચા ને પી લો ને અહીંયા અમારે નાસ્તો, કારણ કે આજ તો અગિયારસ છે ને આજે, જે અગિયારસ છે નાન બાપુની પાછળ રહેવાની હોય, એટલે અમે આજ બધા અગિયારસ રહેશું. મારા મમ્મીને એ પણ બધા રહ્યા હશે ને અહીંયા અમે કિશનભાઈ તો નાસ્તો કરીને વયા ગયા, હું ને જય બે બાકી હતા. તો અમે ફટાફટ નાસ્તો કરી લઈએ થોડો ઘણો, પછી જોઈએ હવે શું થાય. તમે મંદિરે જઈએ આજે? જઈનું રૂટીન ફિક્સ હોય કા, પહેલાં ઉઠીને નાહી ધોઈને મંદિરે જવાનું, ભગવાનનું કરવાનું, પછી નાસ્તો કરવાનો. અહીંયા નાસ્તો ચાલુ. અમારા બેનનું ધીરે ધીરે મૂડ આવશે, હમણાં બનશે. કા કા હે? હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 2 અને આપણે સવારે મળ્યા હતા, પાછા કન્ટિન્યુ કામ. અને અત્યારે મેં રસોઈ બનાવી લીધી. આજે તો રસોઈમાં ફરાળી વસ્તુ હતી, તો એ પણ મેં બે વસ્તુ બનાવી ને બાકી ત્રણ વસ્તુ બનાવી અને બાકી ચેવડો ને એવું બધું ચાલશે. ને અત્યારે જો મેં ભગવાનજીને મસ્ત થાળી ધરી દીધી ને તમને પણ બતાવું. તો જમવામાં આજે મેં શીરો કર્યો, ફરાળી, પછી સૂકી ભાજી અને અહીંયા તો અહીંયા આપણે જે લસ્સી કહીએ ને લસ્સી બનાવી ને બાકી ફરાળી ચેવડો ને એવું બધું છે. ને અહીંયા સવારે આજે મેં મંદિર સાફ કર્યું હતું તો બધું એ પણ ક્લીન થઈ ગયું અને મસ્ત ગોઠવાઈ ગયું. અહીંયા આપણે ભગવાન પણ બેસી ગયા ને એકાદશીનો ફરાળ ભગવાનને જમાડી દઈએ ને પછી આપણે જમી લઈએ.
જોઈ આવી ગયા ને કિશનભાઈની વાટ જોઈએ, આવે પછી જોડે બધા જમી લેશું. અમારા પ્રથાબેન સૂઈ ગયા છે, કારણ કે આજ સવારે ઉઠી હતી મોડી, એટલે અત્યારે એકદમ નીંદર આવતી હતી અને બપોરે કંઈ જમી પણ નથી. સવારે 11 વાગે કેમ કંઈક નાસ્તો કર્યો હતો, કચર બચર ચાલુ હોય એટલે પછી પેટ ભરાઈ જાય ને અત્યારે પછી એકદમ થાકી હતી એમ, કંઈ ત્રેવડ જ નથી અને એટલી નીંદર આવતી હતી, એટલે પછી સૂઈ જ ગઈ. અને હવે થોડીક વાર ખબર નહીં કેટલો ટાઈમ સૂવે, જો કે સવારની સૂતી નથી એટલે કદાચ સૂતી રહેશે. તો મારે જમીને વાસણને થઈ જશે, બાકી તો બીજું કંઈ કામ છે નહીં, કપડાનું ને બધું કામ પતી ગયું. હવે ખાલી જમવાની વાત છે ને ભૂખે અત્યારે એટલી લાગી, કારણ કે એકાદશી છે એટલે સવારે કંઈ ખાધું નહોતું, થોડોક ચેવડો ખાધો હતો પણ એમાં કંઈ પેટ ભરાય નહીં. એટલે હવે અત્યારે 2, 2:15 થઈ ગયા, 2:15 થઈ ગયા. હમણાં કરી નાખું. એ બેને ગરમી થતી હોય ને એટલે પંખો ચાલુ રાખીને તો હુઈ જાય, એટલે મેં ચાલુ રાખ્યું. તો હમણાં પંખો પણ બંધ કરી દઉં ને અમે લોકો જમી લઈએ. પાછળ અમારું અહીંયા જેઠાલાલ ચાલુ કરી દીધું મેં, કારણ કે જે આવવાના હોય એટલે. તો સારું ચાલો જમી લઈએ પછી મળીએ. તો અહીંયા અત્યારે અમારે 6:45 વાગી ગયા અને અમારો ટાઈમ આમ નામ વયો જ જાય છે. કાં પ્રથા, કેમ ટાઈમ જાય ખબર નથી પડતી. ને અત્યારે હવે શું કે બપોરે અમે સૂઈ ગયા હતા. પ્રથા જો કે વહેલી સૂઈ ગઈ હતી, પણ હું પછી ફ્રી થઈને સૂતી તો બેનને ઉઠવાનું ટાણું થયું, એટલે પછી થોડીક વાર હિંચકો નાખ્યો ને એવું બધું કર્યું ને પછી અમે બે સૂઈ ગયા હતા પાછા. એટલે મસ્ત 5 વાગે ઉઠ્યા ને પછી ચા પાણી કર્યા ને બીજું બધું કામ કર્યું ને મમ્મીનો વિડીયો કોલ હોય એટલે વાત કરી ને કાદા આવી વાત કરી. ને હવે અત્યારે મારે કહેવાય ગયું કે હાલ આપણે બાબા જવું, કારણ કે અત્યારે છે ને સાબુદાણાના વડા ખાવા હતા બે ભાઈઓને. મેં સાબુદાણા તો પલાળી દીધા પણ બટેકા લેવાના છે, તો બટેકા લેવા જાઉં ને તો આપણે બાબા જાય. તો મેડમ જો રેડી થઈ ગયા ને હવે મને ફટાફટ આમ એટલી ઉતાવળ આવશે કે નીંદર આવવા માંડી તને? હે, નીંદર આવવા માંડી? હાલો હું બાબા જાઉં, તને હું ઉડાવી દઉં. હાલો હું જાઉં, ટાટા કહી દઉં, ટાટા કહી દઉં, બાબા જાઉં, જાઉં ને બાબા. ऐसे तो થોડે હમ છોડેંગે કા. હાલો તો હું બાબા જાઉં, પ્રથમ સુઈ જાઉં. હે, હું બાબા જાઉં ને, હું જાઉં, પ્રથમ સુવડાવી દઉં. ઓકે, જાઉં ને હું એકલી. હજી તો એટલે ખબર નથી પડતી, બાકી તો એ જો કે કદાચ કોઈ બેમાંથી એક પાસે હોય ને હું ક્યાંક ગઈ હોય ને એટલે રાડા રાડી થાય. પણ હજી આમ કહેવામાં બહુ ઝાઝી ખબર નથી પડતી અમને કા. તો હાલ આપણે બાબા જાય, અમારી દાદી છે, દાદીને ટાટા કહી દે, બાને ટાટા કહી દે કે હું બાબા જાઉં કે બટેકા લઈ આવું, બાબા લઈ આવું.
તો જો અત્યારે બેન મસ્ત વિન્ટર વેર પહેરીને રેડી થઈ ગયા, કારણ કે આમ તો એટલી ગરમી એટલે ઠંડી છે નહીં. હમણાં 2-3 દિવસ છે તો આમ હુંફાળું, આમ ગરમી ગરમી જેવું વાતાવરણ છે. ઘરમાં એવું થાય, બહાર સેજ સેજ ઠંડુ હોય. મેં કીધું કે આને તો પહેરાવી દઉં, નકર નહીં તો વળી પાછા આમાં શરદી વર્દી થાય, પાછા એકલા બધી ઉપાધિ થાય ને કાં. હાલો તો આપણે જઈએ હવે ફટાફટ, બટેકા લઈ આવું, પછી આવીને દિયાબત્તી કરીશ ને પછી આપણા વડાની તૈયારી કરશું. જો ટાઈમ હશે તો રેસીપી આપશું, બાકી હરીવાલા.
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? વાગ્યો છે 8:45 અને વાગ્યો ઘરે, બસ કપડાં બસ ચેન્જ કરી લીધા મસ્ત. રસોઈમાં આવેલો જોયું તો શું મસ્ત આઈટમ બને, જો બતાવું તમને.
શું બધું બોલ.
સાબુદાણા વડા. એમાં છોકરી ત્યાં જ રહું, મારે આવતી ને એટલે.
હા, એ તો કેવાય હવે.
એ છોકરું કેતા હેલો, કેતા હેલો. અને ચોટલી વાયરી વાહે એને.
તારે હજી વાર છે કરવાની માં, પછી હું તને બધું કરવા દે, મારે નિવૃત્તિ જોઈએ. તું જલ્દી મોટી થા ને હું તને બધું કરવા દઉં ને મારી પ્રથા છોકરી બધું બધું કરે, મમ્મીને શાંતિ, પછી ઉપાધિ નહીં. મસ્ત જો વડા થઈ ગયા અમારા ને બેન નવા આવશે ને નીંદર એટલે
હા.
એટલે મમ્મી પાસે વધારે આમ મમ્મી મમ્મી મમ્મા જ બહુ થાય કા. એ તને ખવડાવું હમણાં, એને ચાખવું હોય બસ.
અચ્છા, એવું હે? છોકરું ચાખવું બધું હોય ને.
ટેસ્ટ મમ્મીએ બધું હરખું કર્યું કે નહીં?
ટેસ્ટ તો મેં કરી લીધું.
કેવું છે?
હમ હમ
હવે તો આવતા વાત રેકડીની વાત કરી ને, રેકડી નાખ્યા છે.
હાલે નાખ્યું હતું.
શ્રાવણ મહિનામાં કરીએ જ થાય. થયું કે હજી આમાં મસાલો અડધો પડધો બન્યો મારથી. મારા બેનનો ફોન આવ્યો ને તેમાં 20-25 મિનિટ વાત ચાલુ હતી, તેમાં પછી મસાલા મને આદુ મરચાં પેસ્ટને નાખતા ભૂલાઈ ગઈ, એમને નોર્મલ મસાલો કર્યો.
હમ. હા.
એટલે હજી થોડાક ઓલા મને લાગે.
હા, બાકી બરાબર છે આમાં.
હમ.
હા, તો ફટાફટ ખાઈ લે, 8:45 થઈ ગયા.
હા, હાલો.
આ બેન પાસે આવે નીંદરમાં તો પછી નહીં જમવા દે.
નહીં જવા દે. હાલો બધા સાબુદાણા વડા ખાવા.